Preview, Preview.
દાંતા તાલુકાની જનતા સાથે છેતરપિંડી કરનારા સામે કોઈ કાર્યવાહી નથી કરતી દાંતા અને હડાદ પોલીસ. દાંતા તાલુકામાં ચાલીસથી વધારે ગરીબ ખેડૂતો સાથે ખોટા વાયદા કરી ટ્રેક્ટર ખરીદી કરાવી તેમની સાથે કરી રહી છે છેતરપિંડી. Danta police station, Hadad police station અને ડીવાયએસપી કચેરીએ લોકોએ નોંધાવી ફરિયાદ. ફરિયાદીઓને મળતો નથી ન્યાય. પોલીસ દ્વારા તપાસ કરવા માટે ફરિયાદીઓ પાસે નાણાંની માગણી કરતી હડાદ અને દાંતા પોલીસ. ફરિયાદીઓને ખોટી રીતે ધમકાવે છે પોલીસ. ફરિયાદીઓ ડાભી નરેશભાઈ હીરાભાઈ ગામ ભદ્રમાલ, તરાલ ગલાભાઈ લાલાભાઈ ગામ ભદ્રમાલ, ઠાકોર ભારતજી બાબુજી ગામ માલના, ચમાર ધર્માભાઈ ભીખાભાઈ ગામ મહુડી, તરાલ ધર્માભાઈ જીવાભાઈ ગામ રૂપપુરા, ઠાકરડા રત્નજી તલાજી ગામ કુવારસિંહ, દાવડા ગુલાબભાઈ ડુંગરાભાઈ ગામ તળેટી. લોકો દ્વારા એસપી સાહેબને લેખિતમાં રજૂઆત કરી છે. જો યોગ્ય ન્યાય નહીં મળે તો આત્મવિલોપનની આપી ચીમકી. હવે જોવાનું રહ્યું કે ફરિયાદીઓને ટ્રેક્ટરો પાછા મળશે અને ચડેલા હપ્તાઓ છેતરપિંડી કરનારા પાસેથી વસૂલ કરાવશે પોલીસ. શું લોકોને યોગ્ય ન્યાય અપાવી શકશે પોલીસ કે પછી ગુનેગારો પર રાખશે રહેમ નજર પોલીસ, એ તો આવનારો સમય જ બતાવશે. પત્રકાર અશોકદાન ગઢવી, દાંતા.
મારું નામ ડાભી નરેશભાઈ હીરાભાઈ, ગામ ભદ્રમાલ, તાલુકો દાંતા, જિલ્લો બનાસકાંઠા, પોસ્ટ કુવારસી. અમારો મેટર એવું છે કે ટ્રેક્ટરો આદિવાસી ગરીબ માટે છેતરપિંડી થવાથી હડાદ પીએસઆઈ અમારા જોડે ગરીબ લોકો જોડે પૈસાની લોસ માગતા રૂપિયા બાર હજાર મોહનભાઈ સેનાભાઈ જોડેથી ઘેરથી લાવી અને ધમકાવી હાઉસ પોસ્ટ કુવારસીમાં લાવી અને બેસાડી અને રૂપિયા બાર હજારની લોસ લીધી હતી. અને બીજા નંબરમાં ખોખરિયા ધનાભાઈ રાયસનભાઈ જોડેથી રૂપિયા આઠ હજારની લોસ પીએસઆઈએ લીધી હતી. અને બીજા નંબરની લોસ ડાભી નરેશભાઈ હીરા જોડે હીરાભાઈ જોડેથી લોસ સો હજારને અંકે રૂપિયા મનહરસિંહ જમાદારે પીએસઆઈ મકવાણા સાહેબને આપવા માટે લીધેલ છે. બીજા નંબરમાં આવા કેટલા ખેડૂતો જોડેથી રૂપિયા લેશે, એમને પગાર પણ સરકાર આપતું નથી. અને બીજા નંબરમાં મારે એ કહેવા માગું છું, એમને તો શરમ આવે આવે પણ અમને આદિવાસી લોકોને શરમ આવે છે. કેમ કે અમારા જોડે જે ગરીબ જોડેથી પેટ ભરવાનું કરે. એટલે મારે હાઈકોર્ટ અમદાવાદ ગુનો દાખલ કરવો છે. આનો નિર્ણય ના આવશે તો હાઈ આ આ આ કાયદેસર પગલાં લેવા એવી મારી માંગ છે.
ડાભી નરેશભાઈ હીરાભાઈ, મારું નામ છે ડાભી નરેશભાઈ હીરાભાઈ, ગામ ભદ્રમા, તાલુકો દાંતા, જિલ્લો બનાસકાંઠા. અમારે એવું મેટર છે કે આદિવાસી ગરીબ પ્રજાને છેતરપિંડી થવાથી ટ્રેક્ટરોને રોજ પોલીસ સ્ટેશન દોતા અને હડાદ જાય એટલે અમને જવાબ એવો આપે છે કે ટ્રેક્ટર લાવશું લાવશું. બે વર્ષ થઈ જશે તો સુધી હજી ટ્રેક્ટર લાવવા નથી. એસપી સાહેબને અમે આવતીકાલે લિખિતમાં પણ અરજી આપીને આવ્યા છીએ કે ફરીને કે અમારો જવાબ આપો, અમારો ન્યાય આપો, એવું અમારી નમ્ર વિનંતી.
અમાર કસરાભાઈ દેવાભાઈ, ગામ બોરડિયાલા, તાલુકો દાંતા, જિલ્લો બનાસકાંઠા.
શું રજૂઆત છે તમારી?
આજે બે વર્ષથી અમે ગરીબ લોકો ટ્રાઇબલ વિસ્તારના અરજીઓ હડાદે આપી છે, દોતાએ આપી છે, એસપી સાહેબને આપી છે, પછી નાણામંત્રીને આપી છે, નરેન્દ્ર મોદીને આપી છે. તેમ છતાં અમારો કોઈ ઉકેલ આવતો નથી. એનું કારણ શું છે એ અમે ગોતવા પડ્યા છીએ, પણ કંઈ નિર્ણય આપતા નથી હજી સુધી. અને ફાઇનાન્સરો અમારા ઘરે આવી અને બેસી જાય છે કે લાવો પૈસા, અમારે ક્યાંથી આપવા એમ.